રાજકોટના કરણપરા વિસ્તારમાં વધુ એક ચોરીની ઘટના સામે આવી છે, જે ઘટના કરણપરા 13-14ના કાટખૂણાવાળા મકાનમાં થઈ છે. સાંગણવા ચોક ખાતે ઇલેક્ટ્રિકની દુકાન ધરાવનાર વેપારીના ઘરે આ ચોરી થઈ છે કે જેમાં અંદાજિત 15 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના અને 75,000 રોકડની ચોરી થઈ છે. ઘરમાં ઉધઈ મારવાની ટ્રીટમેન્ટ કરાયા બાદ પરિવાર બહાર ગયો હતો, ત્યારે તે દરમિયાન આ ચોરી થઈ. બનાવની જાણ થતાં એ ડિવિઝન, એલસીબી, ક્રાઇમ બ્રાન્ચ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરતા વહેલી સવારે ઘરમાંથી એક શખ્સ નીકળતા જોવા મળ્યો હતો. ચોરીની ઘટનામાં એફએસએલ અને ડોગ સ્ક્વોડ પણ તપાસમાં જોડાયા હતા.
ભાઈ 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 ભાઈ, થોડો કેમેરા ખોલી લે. ભાઈ ભાઈ ભાઈ.
ઘટના એકચ્યુઅલી અમારા ઘરમાં ચોરી થઈ છે. 10 વાગે અમને ખ્યાલ આવ્યો કે અમારા ઘરે ચોરી થઈ છે એમ. આ સવારના વહેલી સવારે થયું છે, 4 થી 5 વાગ્યાની વચ્ચે. ઘર બંધ હતું અમારું. એટલે એકચ્યુઅલી શું છે, શનિવારે અમારા આખા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ કરવા માટે 3 જણા આવ્યા હતા. એને આખા અમારા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ કરી. શનિવારે સવારે 10 વાગ્યા પછી આવ્યા હતા, સાંજે 4 વાગ્યા લગી એ લોકો કરી હતી. પછી અમે અમારા ફૈબાના ઘરે રહેવા ગયા હતા, કરણસિંહજી મેઇન રોડ ઉપર વ્રજભૂમિ એપાર્ટમેન્ટમાં, અહીંથી અડધો કિલોમીટર થાય. એટલે અમારું ઘર બંધ જ હતું. અને આ સવારે જ્યારે 10 વાગે હું ઘરે આવ્યો, 10 10:30ની વચ્ચે, ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરે ચોરી થઈ છે. ઓછામાં ઓછા 15 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના અને એકાદ લાખ રૂપિયા જેવી રોકડ રકમ, 75,000 થી લાખ રૂપિયાની રોકડ રકમ. આ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સવારે 4:30 થી 5ની વચ્ચે 3 જણા આવે છે એક્ટિવામાં અને એ સાઈડમાંથી ચડે છે અને ઉતરે છે, એ દેખાય છે.